જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ને આ જોઈને તમને નક્કી થઈ જતું હશે કે આજે આપણે ફાઇનલી ચાર પાંચ દિવસ અહીંયા રોકાઈને આવી જાય છીએ આજે ભુજ, કારણ કે હમણાં ઘણો ટાઈમ થઈ ગયો. ચાર દિવસ ત્રણ દિવસ આવડી લગાતાર ટુર્નામેન્ટ હતી, એક દિવસ આ તેજી આવી ગયો હતો, એટલે ચાર દિવસ હું અહીંયા રોકાણો.
હું જવું ભુજ.
આ જોઈ શકો છો, આજ જાવો ભુજ, સક્કરટેટી ને તરબૂચ ને આવી ગયું.
કઈ કે નવી રહી ક્યાં તું લઉં કહું બૂટું નવી આવી કર્યું આવી કર્યું નવી બૂટું કે
કઈ હું ક્યાં કાંઈ નથી લઈ ગયો.
તો ક્યાં અહીંયા દેખાતી નથી મોહિકા નવી જ છે. હું પઈ
કેટલી બૂટું પડ્યું હે.
એટલે જ નહીં જાય ને તો આ હું
આ પહેર લે ને, બરોબર હે. બ્લેક બ્લેક, વાહ લાગતો પણ બસ ફેન્ટાસ્ટિક, એકદમ તૈયાર થઈ ગયા છીએ. અને ફેન્ટાસ્ટિક થેલો તૈયાર થાય છે.
થેલો તૈયાર થયો કે કરવું આ થાય હવે થાય છે.
અરે હવે એમ ભાગે તો ભુજ.
જઈ વાડી
તમે વાળી ગયા તો?
જાઓ વાડી ઘણા દી ગો નસીબ.
સાચી વાત છે, હમણાં તો હું નથી ગયો.
હું આ લમણા તા અહીંયા લમણા તા
જ્વાર વાવી તદી જ્વાર વાવી તદી ઉગવી તદી જોઈએ, અને અત્યારે આવડી આવડી છે ને ત્યાં નહીં પહોંચવાની.
હા એ જા
ઠીક. હમણાં વચ્ચે એક વાર ગાતા હતા કેટલા જ છે ઘણા દી નથી ગાય કામ કરવા ગાતા તેથી પૂછો કામ. કાલે પાછો જવો જોશે અમે. કાલે તમે બે માંથી એકે નહીં આજ હાજર છે જ ખરી.
એ હા, હવે
કાલે જમણવારમાં જવું.
બધીને ભાઈ અલગ અલગ ધંધા હે. પપ્પા દુકાન સંભાળે ને વાડી સંભાળે.
હાજર નહીં વે, હાજર નહીં વે ને.
આ ભાઈ બધા અલગ અલગ જગ્યા સંભાળે એમ. આ ભાઈ અંજાર સંભાળે, હું ભુજ સંભાળું, પપ્પા દુકાન ને વાડી સંભાળે, ને આ બધું મમ્મી સંભાળે.
આ બધું મારે હોન્યો કરવાનું,
પપ્પા જશે વાડી એટલે મમ્મી દુકાન સંભાળી લે, વાંધો નહીં આવે.
એટલે મારે આ કામ પાછું રહી ગયું બરાબર. તમારે વીખવાનું અને મારે સમૂહ કરવાનું અને આ કાણીગો ફાડવાનું, આ કાણીગો ફાડવાનું.
હા બરાબર બરાબર બરાબર. હા વિવેક ના કામ.
એ નહીં હું અસલ
તો બસ પેકિંગ કરવાની બાકી છે મારે. આ જો થોડાક શેકેલાઈ ગયા અને થોડાક બાકી છે, તો ફટાફટ કામ પતાવી અને નીકળી. પહેલાં તો અંજાર જતા આવી અહીંયા, થોડાક દીમાં મુંબઈ પણ આપણે જવાનું છે ખરીદી કરવા માટે, તો જોઈએ કેમ સેટ થાય. એકવીના જવાનું છે. ચાલો ભાઈ, થઈ ગયું છે બેગ રેડી, અભી હમ નીકળેંગે. ચલો મમ્મી
જાઓ, બધી તૈયારી થઈ ગઈ.
જઈએ. તો બધું તૈયાર થઈ.
હવે હું અહીંયાથી જ આલ્યો જઈશ.
હો અંજારથી ચાલી જાય.
પછી હવે શનિ રવિ
હવે શનિ રવિ
મેચ હશે જ નહીં તો
ના ના નક્કી નહીં, એકવીના પછી મુંબઈ જવાનું.
વિવેકને હાલવાનું છે.
હમ એને હાલવાનું.
બે ભાઈ જશે
હા આ વખતે બે દુકાનની ખરીદી કરવાની હશે. વૈશાખ આવે હવે એટલે ખરીદી કરવા તો જવી જ પડશે.
તો તો જલ્દી જવું આવો પછી પરવારશે નહીં.
ના ના, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઉતરશે.
કચ્છના લોકલાડીલા એવા આપણા હરિભાઈના સુપુત્ર,
આપણા એવા વિજય
હરિભાઈના સુપુત્ર એવા કપિલ અને કુપુત્ર એવા મનીષ.
તને કબૂતર કહી દીધો આટલી વારમાં.
હા, હું નથી કેતો,
મેં તો
તારે સત્ય ખબર જ છે, એમાં કહેવાની જરૂર નથી.
એના બાપા જ કેતા હતા, હું નથી કેતો કઈ.
મારા બાપા એમ કોઈ દી કહે નહીં મારા ભાઈ.
તારા બાપા એનથી ખરાબ કે બોલતા નથી.
તો આ બધા હજી ઘણું કેતા હતા, પણ બોલવું કેમ મારે?
મારા બાપા એમ કે બે પુત્ર એક એક સમાન છે.
ના, એ કે કપિલ તો ઠીક, આમાં તો તૂટા ઈ કે મારા
કપિલભાઈ બહુ સારા હે, ખાલી આ મારા કને શબ્દ નથી, શું કેવું આને.
અહીંયા રહી દે ને.
તો મેં તો એમ કે હું તારીફ કરું ભાઈ નહીં પડે, મારી બેઇજ્જતી કરના છે, તારીફના લાયક નથી ભાઈ આપણા.
ઘણા ટાઈમ આવે ભાઈ ભેગો થયો મને
ભાઈ ફોર્મમાં હાલે, ભાઈના લગ્ન છે, બધું છે, ભાઈ કને અત્યારે બધું જ છે, એટલે આપણે બે ગરીબ થઈ બધી રીતે.
હું ગરીબ નથી,
આ તારી કને કાંઈ નથી, તું ખોટી વગર નહીં.
હું ગરીબ નથી. એટલે ગરીબની વાત અલગ છે, આને કે
તો હું ગરીબ જ છું.
હું ઓમ ગરીબ નથી કેતો, ઓમ ગરીબ કહું.
આ ગરીબ,
હા,
પણ અત્યારે તો એકે એંગલ ગરીબ નથી.
તો તું કયા એંગલે ગરીબો?
મને ને મનીષ ને ખબર, ઈ કેમેરા
હું અમીર છું.
એ તો મને તો મારી તો મને જ ખબર હોય ને.
સામેનો
લે, તને કા તારી ખબર હોય તો મને મારી ખબર ના હોય?
આવી ગયું.
હમણાં તારા પપ્પા મને કહેતા હતા કે વિજય માટે આટલા લાખ નું સોનું લીધું. હવે
બાપા તો તારા કહેતા હતા મને ઘણું.
મારા બાપા આજ સુધી તને વાત નથી કરી, એટલે ખોટા તો તું ફાંકા માર નહીં.
બાપા કેતા
તો તું બાકા ના માર, મારા બાપા વાત નથી કરી.
નરસિંહ કાકા પૂછવા જાવ, અહીંયા જ ઉભા હતા હું નરસિંહ કાકા.
ના,
એટલે એમ કેતા હતા લગ્નનો ખર્ચો છે એમ.
હા, સાડા આઠ લાખ નું સોનું લીધું, વિચાર કર આટલો તો
ઓ કેતા કાકા
આપણે જાહેરમાં
કેમેરા સામે સોરી સોરી ડિલીટ કરી નાખજે, સીન ડિલીટ કર.
જાહેરમાં ના કે આને ખબર નથી કાંઈ.
જાહેરમાં ના બધું આવશે, પ્રાઇવેટ આ વસ્તુ.
હા ભાઈ, એ યાર તો રીલ નથી બનાવી આપણે ઘણા ટાઈમ ભેગા.
ના ના, તું આજ બેઠો નથી, આરામથી આવીશ ને બપોરે?
હા હા, આરામથી નહીં આવું કઈ, જઈશ હમણાં, હમણાં જ જઈશ, વિચાર લે.
તો ક્યારે હતો? હમણાં વિચાર લો, ખતરનાક મગજમાં આમ સ્ક્રૂ ટાઈટ કરી નાખું હમણાં, ઢીલો યાર ઉતારે કંઈક ખતરનાક રીલ.
ઓકે. હા ભાઈ, સાચી તારું ઓલું શું થયું આરસીબી ટકાવાર?
હું કહું દિલ્હી કે ગુજરાત જીતે, આરસીબી દૂર દૂર સુધી ના જીતે.
ભાઈ વિડીયો આવી ગયો કે કાયદેસર બ્લોગ બની ગયો, આરસીબી કે ટ્રોફી ઉપર છે તો હું રોડી કરાવીશ.
ના ઉપાડે વિજુભાઈ મૂછું કઢાવશે.
તો મારું શું કામ કે તું તારું બોલી ગયો એ યાદ રાખ ને.
તો આવડી ફેવરેટ ટીમે હું તો હાથ પાડું, હું તો હાથ પાડું ઉતારી.
મને તો વિશ્વાસ છે, મારે કાંઈ કાંઈ કરવાની કે એવું કરવાની કાંઈ જરૂર જ નથી.
મને વિશ્વાસ છે કે જીતશે ને, એટલે તમે કીધું.
હા એટલે જ ને, તો કરાવી નાખજે મારો ભાઈ.
આ જીતવા દે, ઈ તો હવે અઢાર વર્ષથી નથી જીત્યા, ઈ કયો આ વર્ષે જીતી લેશે?
જો ભાઈ, એમની તમારા એમની તમારા શરતમાં એમની તમારા શરતમાં જે જે બ્લેડ ને મારી દુકાન પડ્યો હું દઈશ.
અઢારમું હે મારા ભાઈ, અઢારમું લકી નંબર હે. ભલે હાલ. હા ભાઈ, આપણે બેઠા બેઠા અહીંયા વધી રહ્યા ને એ કરોડો કમાઈ રે હું.
લોલા આને વિડીયો નતો બનાવ્યો ભાઈ? પેલે આઈપીએલ એક ઓ હતી, આપણે મેચ હતી પારવે, હમણાં સટ્ટો થઈ ગયો, સટ્ટો બિઝનેસ
બિઝનેસ થઈ ગયો, બિઝનેસ.
હા,
બિઝનેસ.
ને આપડા
આ ભાઈને પાણી ક્યાં હતું, કઈ જગ્યાએ હો ભાઈ અત્યારે હાલમાં ઉપસ્થિત ક્યાં હતું?
કૃષ્ણ મહેન્દ્ર
કૃષ્ણા મેન્શ્વરમાં હે આ ભાઈ. ને આ ભાઈને પાણી પીવા એ લોકો દેતા નથી, એટલે અમારું પાણી અહીંયા પીવા આવો. શરમ નથી આવતી તને?
તો રૂપિયા દઈ દીધા, ડિપોઝિટ દઈ દીધી, છસો રૂપિયા દઈ દીધા પાણી ડિપોઝિટ દીધા.
શેના રૂપિયા દીધા? સામે દે.
દીના પૂજા કર લે
આ તો ઈ તને પાછા દીધી ચાલ અત્યારે દે સામે. મફત આવ, શરમ નથી આવતી?
જરા એની શરમ આમ કરતા જ નથી.
પાણી પીએ ભાઈ બીજાનું. મેકંડાડે રણમાં પાણી પાતા તો આપણે અહીંયા શું ઉપાડીએ?
અમે એ જઈ મેં કનાડા વાળા જઈ.
રેંગના અમે સમજો અમે.
ત્રેંગના બરોબર.
હા
ગયો તો હું એક વાર, હું સમાધિ હે ને, મસ્ત મંદિર હે, જોરદાર.
અમે યાર ધર્મ કીધો ત્યારે અંપા આયા ને સમાધિ લેવાના કાણ તો અંપા ના આવે નહીં.
આ ઈ હે. તો ગાઈસ આવી ગયા હતા દુકાને અને ભાઈ આજે તો એટલું આ જોઈ શકો, હમણાં જ રીલ નાખે ને હમણાં જોવે. આ ભાઈ બંધ કરને, કોપીરાઇટ આવી ગયે. સાઉન્ડ બંધ કરને, કોપીરાઇટ આવી ગઈ. હા હા, અત્યારે ભાઈ બધું રહેવું પડે ત્યાં જ કોપીરાઇટ આવી જાય. થોડુંક એટલું તમને ધ્યાન ખબર ના હોય, ખબર તો હશે જ, પણ આપણે છ સેકન્ડથી વધારે કોઈ સોંગ રાખી દઈએ ને, હજી નથી અમન બંધ રાખ.
એક ભેગું છ સેકન્ડ આવે તો આવે, તો હું એક ભેગો થોડી છ સેકન્ડ આવવા દઉં.
હા તો એ જ કહું તો બંધ રાખ ને ભાઈ.
એમ એમ બસ પેલા ખાઈ લેવા,
ભલે. તો હું એમ કહેતો હતો, છ સેકન્ડથી તમે આમ એક ધારું રાખી દો ને, છ સેકન્ડથી ઉપર જાય ને તો કોપીરાઇટ આવી શકે. એટલે કે જે જાણે ટી સિરીઝનો કોઈ સોંગ છે એ તમે રાખ્યું તો ટી સિરીઝ વાળા તરફથી કોપીરાઇટ આવે. કોપીરાઇટ આવે એનો મતલબ એ કે તમારે જો મોનેટાઈઝ થઈ ગયું હોય અને અર્નિંગ ચાલુ થઈ ગયું હોય તો એ અર્નિંગ જે છે એ કોપીરાઇટ જે જેને લગાડ્યું હોય, જે મતલબ ઉપરથી આવ્યું હોય જેના તરફથી, એ બધી અર્નિંગ એના માલીએ. લગભગ સુધીને તો યુટ્યુબ વાપરતા હોય એટલે બધાને ખબર જ હોય, પણ કોઈ હોય, મને હું શરૂઆતમાં નવો નવો હતો તો મને કાંઈ ખબર નથી, એટલે કોઈ હોય બીજા જોતા હોય આપણા નવા નવા એને કહી દઉં. તો આજે તો અમારે ભાઈ દાલ બાટી આવી ગઈ છે સારામાં. કેટલા ચાર દિવસ થયા, ચાર દિવસ પછી આજે આવ્યો હું અહીંયા, પહેલી જ વખત ડાયરેક્ટ આવી ગઈ આપણી દાલ બાટી. બપોરે આવી ગયો તો બપોરે અહીંયા જ જમ્યું હતું આપણે ભુજમાં જ, પણ આ ટિફિન આપણું આવ્યું છે આજે દાલ બાટી. દીનો મસ્ત મજા લઈ લઈને ખાય રહ્યો, ખાતા ખાતા એને મોબાઈલ જોવાની આદત.
પેલા ખાઈ લે.
तो आज फिर से हम गुजारेंगे अपनी रात अपने रूम में। दीना कभी नहाता नहीं है तो पहले तो मुझे जाके स्प्रे लगाना पड़ेगा, बाद में नींद आएगी मेरे को। જતા હતા ભાઈ ઘરે ને કસ્ટમર આવી ગયા હતા આપણો. મારો હું લગભગ કયા ધોરણમાં તો આઠ નવ અને દસ માંડવી ભણતો હતો તઈનો ભાઈ મને આવ્યો અત્યારે, અને લગભગ દસેક વર્ષ તો થઈ ગયા છે, નવ આઠ નવ વર્ષ તો પાકા. ભાઈ આજે આવ્યા હતા, લગ્ન હતા અત્યારે રબારી સમાજમાં લગ્ન હે, પછી આપણે આવશે તો એ ભાઈ આવી ગયા હતા. અત્યારે વાગ્યા છે એકચ્યુઅલીમાં મોબાઈલ ક્યાં
મારો મોબાઈલ આ કપડામાં ક્યાંક દટાઈ ગયો હોય, ગોત પેલા તો ફોન કરી.
ના હો.
હા
રોહિત કેટલા વાગે એ તો? આ ભાઈએ ઘડિયાળ પહેરી હોય, ઘડિયાળ બંધ છે. અગિયાર ને સડતાલીસ થઈ એકચ્યુઅલીમાં અત્યારે ને હવે ફ્રી છે. રોહિતભાઈ નું બર્થડે હતો કાલે, પાર્ટી લેવાની બાકી છે.
તો ડાયરેક્ટ આપણે જઈ રહ્યા છીએ પાર્ટી કરવા.
તો ના આજે તો મોડું થઈ ગયું હે.
ના ના વાંધો નહીં, મોડો થઈ ગયો. આપણે ભુજમાં તો બધું ખુલ્લું જ હોય છે ને ભાઈ.
ના ના ભૂખ નથી ને આજ થોડુંક ખોવા છે એમ તો
ખાવું ક્યાં છે આપણે? એનું કઈક બીજું ગોઠવીએ. આમ
ભાગ્યો
કાલે મને યાદ ચડે છે ને, ચેક નાખવા જવાનું.
ભલે. હા તો કરી હાલો કાકા.
દિનેશભાઈની ચાવી જાતી હતી માંડવી, ક્યાં માનમાં બચી ગઈ, પાછી આવી.
હા
હાલ thank you. એ લઈ ગયા હતા કે ભેગી?
વાહ, દુનિયા ખોરે બેહાર્યો.
આ મિલ્લા માટે બેસી આપણે લીધું હે.
છી છી છી, ના હવે ગલુડી એ એ એ એ એ આ વાત છે.